ડભોઈ નગરપાલિકાએ એસ કે મકવાણા એન્ડ કંપનીને નોટિસ આપી હતી વોર્ડ નંબર આઠમાં ડ્રેનેજ અને પમ્પિંગ સ્ટેશનના કામ ડભોઈ નગરપાલિકાના એસ કે મકવાણા એન્ડ કંપનીને વર્ક ઓર્ડર અપાયા બાદ ત્રીસ ટકા કામગીરી કરી બાકીની કામગીરી છેલ્લા બે માસથી બંધ કરી દેવામાં આવી છે આ અગાઉ કોન્ટ્રાક્ટરને ટેલિફોન અને નોટિસ આપવા છતાં કામ ચાલુ કરી શું એવા ઊંડા જવાબ આપેલા નગરપાલિકાને વોર્ડ નંબર આઠમાં રોડ રિપેરિંગનું કામ કરવાનું હોય ડ્રેનેજની કામગીરી પૂરી થયા વિના કરી શકે એમ નથી જેને લઈને પાંચમી નોટિસ આપી ત્રણ દિવસમાં યોગ્ય જવાબ નહીં મળે તો કોન્ટ્રાક્ટરને બ્લેક લિસ્ટમાં મૂકી ડિપોઝિટ જપ્ત કરવાની ચીંદકી સાથે કાર્યવાહી કરવા માટે નોટિસ આપતા નગરપાલિકાના કામ કરતા કોન્ટ્રાક્ટરોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે હવે ડભોઈ દર્ભાવતી તરફ જઈ રહ્યું એ નક્કી છે જોવાનું રહ્યું કે એસકે મકવાણા એન્ડ કંપની દ્વારા નોટિસનો જવાબ આપે છે કે પછી કામ શરૂ કરે છે તે જોવું રહ્યું ઘણા વર્ષથી વોર્ડ નંબર 8 માં ગટરની સમસ્યા હતી જે ધ્યાનમાં લઈને નાના પંચમાંથી ગટરની લાઈનો અને સંપ બનાવવાની કામગીરીનો વર્ક ઓર્ડર એસકે મકવાણાને આપ્યો હતો જેમની કામગીરી કરવાની પદ્ધતિ બહુ સ્લો અને કામગીરી બરાબર ન હતી જેના કારણે નગરપાલિકામાંથી ચાર નોટિસ એમને ઓલરેડી બજાવેલી છે કે કામગીરી વહેલી પૂર્ણ કરો એમની મુદત પણ પતી ગઈ છે છતાં પણ કોઈ જવાબ ના આવતા ગઈકાલના રોજ એક લાસ્ટ નોટિસ આપી છે કે ત્રણ દિવસમાં એનો જવાબ વિગતવાર આપવાનો તદ ઉપરાંત જે સંપ બનાયો છે જે એમાં પાણી અવિરત ભરેલું છે નાના છોકરાઓ કોઈ પડે તો અંદર અકસ્માતનો ભય થાય એવો મોટો છે એવો જે કરી બે નોટિસો એમને ઇસ્યુ કરી છે કે એમને બ્લેકલિસ્ટ કેમ નહીં કરવા એમને ત્રણ દિવસમાં જવાબ આપવાનું કીધું છે એ ત્રણ દિવસમાં જવાબ નહીં આવે તો એમને બ્લેકલિસ્ટ કરવામાં આવશે સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને ને યુટ્યુબ ઉપર સબ્સ્ક્રાઇબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર